અને અમે બકાલાની હે ને સુવિધા કરી હે,
હા,
કેમ ઉનાળામાં પાછા મારો દીકરો.
માચડો કરી.
પપ્પા હમણાં જવાના હે સુરત. આમાં બે જણા તો વધી પડે. બોલો નિશાન બિંદુ બે જો. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે મસ્તનો વ્લોગ આપણે ચાલુ કરી હે કટકીમાં. કેમ કે અહીંયા જે બધા ખેતરમાં, એટલે ખેતરમાં એક નાની એક કટકી હોય, કટકીને દોઢેક વીઘાને ઘરની આજુબાજુ હોય ને એને અમે કટકી કહીએ, બરાબર?
એટલે ખેતર એટલે ખેતર કીને જો,
તો
એટલે ખેતર કીને બરાબર.
તમે શાંતિ રાખો, મને કહેવા દો જરા. તો અત્યારે હે ને અહીંયા બધા લોકો વેલાને ઊંચા ઊંચા ચડાવે છે, કેમ કે એમાં થવાના હે મસ્તના તુરિયા.
હા,
એટલે અહીંયા બધું શું કહેવાય, ઝૂંપડા જેવું બનાવે છે, એનું ઘર બનાવે છે. જાઓ,
વાહ,
વાહ વાહ, ડિયર બાપુજી ક્યાં કર રહે હો? બાંધ રહે, બરાબર?
બરાબર બરાબર.
રહેવા દો, મસ્તી નહીં ખોટી, બરાબર? કા મમ્મી, પપ્પાને કહી દેવાનું મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી.
અરે પણ વાહ.
અને અમે બકાલાની હે ને સુવિધા કરી હે,
હા
કેમ ઉનાળામાં પાછા
માચડો કરી અને પછી એમાં તુરિયા, ગલકા
હા,
આ જોવું છે, કવડા કવડા સૂર્યા થઈ ગયા.
ને કારેલી ને જો થઈ ગયા ગલકા દેખાડું.
નહીં નહીં,
દેખાડો દેખાડો. વાહ
જો એક અહીંયા રહ્યું
વાહ.
જો વાતુરિયું એર્યું
અને જો વા જો અહીંયા તુરિયા
એ હા હા, બસ.
એ પછી વાળીને બકાલું થાય.
હે,
અહીંયા ટેટી જો.
અરે પણ વાહ. અહીંયા મારો ભાઈ એ તું એ કરવા લાગો હે.
અહીંયા બંધ.
જો આમાં બધામાં વારા બાંધ્યા, મસ્ત નો ગોઠવું જો.
અને શું કહેવાય ખબર?
ઊભી રે.
હા,
માચડો.
માચડો. શું કહેવાય આને, ઓલું ગ્રીન ગાર્ડન એવું કે કહેવાય કા પપ્પા ઇંગ્લિશમાં બોલે તો?
મિની ગાર્ડન હે અમાર.
Mini garden, mini kitchen.
એ પછી હા, કિચન, મિની કિચન કઈ કહેવાય.
હા
આમાં હું એમાં શું થાય શીપડા દે ના ટેટી ટેટી.
હા, સીબડા કે ટેટી? ટેટી. અરે પણ વાહ. હા લે, હા વાહ. તારે તારે ખાવાનું તારે? હા
પછી એકદમ વેલામાં ગોઠવાઈ જાય ને ત્યાં એક સેલો વિડીયો બનાવ્યું તુરિયા કેવી રીતે વેલા ગોઠવાના, કેવી રીતે બધું બકાલું થાય.
હા, વાહ, સરસ.
પછી એવી રીતે અમારે બધું જોઈ સુવિધા ને પછી તમે બનાવજો.
એમ હે હે.
જે ખેતીવાડી કરતા હોય ને એ લોકોને.
અહીંયા શું કરે છે બાપ દીકરી બે?
મારો દીકરો
પપ્પા હમણાં જવાના હે સુરત. મને બહુ મજા આવશે. જા ને હવે.
થોડાક દિવસના મહેમાન હે અમે.
કેટલા દિવસના?
પેલા તો અમારો જાત્રા જવું હે, પછી અમે જવું હે જાત્રા.
અમને હે ને
અમારે તો છે ને હજી અમારે આખી ફેમિલીને હે ને ફરવા જવાનું હે.
એને
કેમનું જવાનું એ નથી ખબર.
ફોર વ્હીલ નો મેળ પડીએ તો મફત મફત નો.
ફોર વ્હીલ નો મફત નો.
કોઈ ફોર વ્હીલ ના દે, ગાડી લઈને વયા જા, બસમાં બેસી જવાય.
તાર ભાઈ આગળ હે ફોર વ્હીલ.
એ અમે ના માગવા જાય, અમારે સામાન્ય પાટલી બસમાં
સારું હાલો, બીજું હું હવે મારે બપોરા થઈ ગયા ને મારે હવે હે ને કરવાના હે રોટલા, બરાબર? હવે ક્યાં જાઉં ને
ત્યાં જ
બરાબર
આગળ
વિતરામણ તારો.
બરાબર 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 બરાબર.
હવે જોતા રહેજો, બરાબર? બરાબર, હા એ બરાબર. આજે હે ને આપણે ખેતરમાં ઘઉં કાઢવાનું હાલે છે થ્રેસરથી. જો તો આપણે ત્યાં જવાનું છે, કામ પડીએ તો કાઢવા લાગશું, નહીતર બાકી વિડીયો ઉતરીને પાછા ઘરે આવતા રહેશું ખપ ખપ કરતા. આ છે આપણા ઘઉં અને બાકી જો નીકળે છે. આમાં બે જણા તો વધી પડે, બોલો નિશાન બિંદુ બે જો અહીંથી ના પાછળથી નાખવાનું આવી
આરામ આરામથી કામ થાય, થાકી નહીં.
આરામ આરામથી, નહીં થાકી નહીં આમાંથી. આમાં કેવી રીતે નહીં જાવ પાછું કાઢે આ.
આ નીચેનું છે ને, નીચેનું એ લીલું પડે એટલે.
અચ્છા, જો આખા ખેતરમાં પાછી હે ને જુવાર ઉગી ગઈ હે, પાણી નથી ને તો વાયરું તો પાછી એટલી મોટી બધી થઈ જાય. હવે અત્યારે આપણે હે ને કંઈ કામ નથી તો ઘરે જવાનું હે, કપડાં ધોવાના હે અને ભેહુંને બાંધવાની હે. પછી ચાલે ને પાછા આવ્યું ત્યાં થોડું ઘણું હે ને બિંદુને નિશાન ટેકવા દેવા લાગ્યું. બાકી આરામ આરામથી આમાં કરવાનું હે કે એટલી બધી આમાં તાણ ને પડે ને એટલે કે વાંધો નથી. આપણે બચી ગયા હે, આપણે બચી જાય વારે ઘરે, ભગવાનની દયા હે.
ટાઈમ નથી, તન તન ચેનલ છે.
એ ભાઈ, તું આવવાનું આમ જેન
ફોન ક્યાં? અહીંયા ગરમ માહોલ થઈ ગયો હવે.
કોઈને બોલવા જ નથી એટલે કોઈ કોઈને કોઈ
કઈ બોલવાનું છે. શું થયું સિદ્ધાંતમાં?
નીંદરું કરવા દે તો મજા આવે.
હે? હું
કઈ નહીં.
હું સિદ્ધાંતમાં? હું થયું મમ્મી તો કે
દાણા જોવા હોય તો આવી જાય મારમાં, દાણા જોવા હોય તો ચપટી મુકાવી દે.
જય દ્વારકા વાળા. કેટલા એક એક બેકી
જેટલા હોય એટલા, જેટલા હોય
એ ખબર ના પડે અમને, જેટલા હોય એટલા
અને કેવાના વિડીયો ઉતારો ના કેને ઉતારવાનો?
એટલા જોર. કેટલા
એ અમે કઈ જાણતા નથી.
બેકી હોવા જોઈએ.
એટલે હું
કેટલા હે એ કે
3 4 7 8 9 10 11 12 13 હે.
એ એટલા બધા થયું ભાઈ.
માણમ
અને ખાઈ જાવ ના હું તો
ના ખાવાનું નથી.
આમાં ફેરવી દઉં.
ફેરી દે દાણો વધવા જાય કે એમાં.
પેલા કીધું આમાંથી હારા હારા પેલો લાપસી જેવું.
જાઓ આપણે એને ઘઉં નીકળી ગયા છે મસ્તના. મારા પપ્પા હે ને આજે ઘઉં નું કરે છે અને અમે બધા હે ને રીલ બનાવી હે, કેમ કે આજે આપણા ઘરે આવ્યા હતા મોટા સેલિબ્રિટી સેલિબ્રેટરી.
સેલિબ્રિટીની તો વાત પૂરીઓ અને આપણી સ્કૂટી ઓન ટોપ.
ઓહો હો હો
ભલે તમે ઇન્ફ્લુએન્સરની સ્પ્લેન્ડર લઈને રખડતા હોય, આપણે એક દી કોક દી બુલેટમાં રખડતા.
છે. આવે હવે તમે એમને એમ નાખી, એના પાસે મારુતિ હે એટલે કાર હે ના મારુતિ ને સોરી કાર હે, ઈ i20, પછી બુલેટ હે, પછી આ એક્ટિવા હે અને બે બાઈક હે, બોલો.
મારુતિ મારુતિ.
અને હોટલના ઓનર. પછી તો હવે પછી આપણે જા થોડુંક સમજી જાય એમ, વગર રગનું નહીં આવે.
હવે હું કઈ આગળ બોલી ના શકું. થાહે તમા
હે
તમારે થાહે લાખીએ વાર પણ આફીએ મજા.
હા, લાગશે વાર પણ આવી મજા ને. અત્યારે મારી મમ્મી હે ને બનાવે હે શીરો. શીરો બનાવો ને મમ્મી?
નવા ઘઉં નીકળે ને હીરો બનાવી.
નવા ઘઉંના નવો શીરો, એટલે ના પેલો શીરો એમ, નવો થોડો કહેવાય કા.
નવા ઘઉં નો પેલા હીરો કરીને ખાવાનો, પછી રોટલી.
વાહ વાહ, સરસ એમ.
બે વાર દાણા નાખ,
અને જો દાદા ને બધા હારે હે. વાહ દાદા વાહ. હે કરાય ને જા અડીમાં જે બર્તન હારે. હે
પોર આવે.
કઈ પોરા અડીમાં જે સાચું કહી દીધું, એટલું સાચું ના કહેવાય.
પદુડી છે ને મારે પદુડી છે.
જાઓ ને ને હારા પણ
બધાને પોર આવે, હું કઈ કામ કર્યા રાખે.
એટલું સાચું કહેવાય દાદામાં. હે દાદા, પોહરા હતા ને પોહરાવાના દે બોલો. સારું હાલો બીજું હું. અને આ ભાઈ અહીંયા ગેમ રમે છે જો. મસ્ત ના ને લાડવા બનાવી લીધા હે, પણ આજે એને ભગવાને પેલા જમાડવાના ને મમ્મી, પછી અમને, પછી પૂરું.
પછી છોકરાઓનો.
હાલો લાડવા ખાવા તૈયાર થઈ જાવ, લાડવા ખાવા. લાડવા પેલા ઘઉં ના પેલા લાડવા, ફર્સ્ટ ઘઉં ફર્સ્ટ લાડવા.
એવું હોય. વાહ,
હું આમ કરા કમાઈ રહ્યા.
ઘઉં હાર્યા ચક્કી વાય રહી, દરી લેવાના, રસોડામાં લાડવા બનાવી નાખવાના, ઘી નાખી દેવાનું 5-7 કિલો
હા લાડવા અંદર બનાય, બની ગયા બની ગયા. હા ઓહો, પપ્પાને તો ઘીવાળા જ એમ લાડવા પાછા ભાવે કા પપ્પા?
ઘી. નાના લાડવા હા તો નાખી દે.
એમ કેદી પણ હમણાં લાડવા હવે આપણે નથી કરવા ઓલા કાજુ ને બદામ વાળાને
બનાવવા જ છે પાછા.
કેદી હમણાં આજે પ્રસાદી, પછી આપણા હાથનું ઘઉં હવે ઘરના હે કે ટેન્શન નથી.
આજના પ્રસાદી ધરવાની છે પેલા. હા, પછી આપણે
ઘી આપણું ઘરનું હે, ઘી એ
ઉપાધિ છે ને મલક થઈ પડ્યો ઢગલો જોતા.
બે
ઘરનું હે કા, ખાલી
હવ કઈ
બે બે બે
ઘરની જ ઉપાધિ હે.
ભેહું હાંપની દોવા દઈએ 10-12.
હા જો ભાઈ હું આવી રહી 10 12. હે ભાઈ
બીજા ગામમાં હોય આપણે જોઈએ ને.
આ આ આ
હા હા
ચ
હે જોતા એ હાથ ને બાથ ને ભૈરા ની ભાઈ આજે કામ
ચ
હાલત બેન,
કર્યું ને.
ચ.
શું છે નિશા બિંદુ? હે હાલો આજે આ બધાને મકાઈ વાટવા જવાની છે.
હાલો.
બીજું હું? વાહ સારું હાલો તો મળીશું પાછા મસ્ત ને એક ધમાકેદાર વ્લોગમાં. અને કાલે આપણે જવાનું છે અમેઝિંગ દ્વારકાનું એજ્યુકેશન એક્સપો, ત્યાં બધા આપણે ક્રિએટર બધા ભેરા થવાના છે બરાબર. અને ત્યાંથી પછી આપણે જવાનું રાજકોટ. એ તમારે બધા હે ને સબસ્ક્રાઈબ કરીને રાખો એટલે આગળ મસ્ત ના આવે વિડીયોઝ આવવાના છે. હમણાં અમારે થોડું કામ હતું એટલે આમ તેમ 2 દિવસના વિડીયો આવતા હતા, પણ હવે મસ્ત રેગ્યુલર અને પહેલાંની જેમ જ વિડીયો આવશે બરાબર. સારું હાલો, જય દ્વારકાધીશ.